જાંબુઘોડા પંથકમાં વરસેલા વરસાદમાં ડુમા ગામે વીજળી પડતા એક દુધાળા પશુનું મોત થયું હતું. પંચમહાલ જિલ્લામાં ગત રાત્રે વરસેલા વરસાદમાં જાંબુઘોડા તાલુકામાં સામાન્ય પરંતુ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વાતાવરણ તોફાની બની વરસેલા વરસાદમાં ડુમા ગામે વીજળી પડવાની ઘટનામાં એક ખેડૂતના દુધાળા પશુનું મૃત્યુ થયું હતું, જેની જાણ જાંબુઘોડા પોલીસ મથક અને તાલુકા પંચાયત કચેરીમાં કરવામાં આવતા તલાટી કમ મંત્રી દ્વારા આજે રવિવારે સવારે 11 કલાકે સ્થળ ઉપર પહોંચી જવાબ પંચકાશની કામગીરી કરી મૃત પશુને પીએમ કરાવવા માટે મોકલ્યું હતું. જાંબુઘોડાના ગ્રામ્ય વિસ્તારમાં ગત રાત્રે વાતાવરણ બાદ ગાજવીજ સાથે વરસેલા વરસાદમાં ડુમા ગામે વીજળી પડતા મહેશભાઈ બારિયાના ઘર બહાર બાંધેલી દુધાળી ભેંસ ઉપર વીજળી પડતા તેનું મોત નીપજ્યું હતું. જોકે અન્ય કોઈ નુકસાન વીજળી પડવાથી થયું ન હતું. બનાવની જાણ પશુપાલક ખેડૂતે જાંબુઘોડા પોલીસ મથકમાં અને તાલુકા પંચાયત કચેરી ખાતે કરતા આજે સવારે ડુમા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી કિલેશભાઈ રાઠવાએ ખેડૂતના ઘરે પહોંચી જવાબ પંચકાશ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરવો, તેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.